દોસ્તો, જન્માષ્ટમીના પર્વ પર દ્વારકા મંદિરની વાતો આપણી સામે આવતી હોય છે, ત્યારે દુનિયા અને ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીનો પરિવાર ચર્ચામાં આવે છે. અંબાણી પરિવાર કે જે ક્યારેય દાનના મામલામાં પીછેહટ કરતો નથી. આપણે જાણીએ છીએ અંબાણી પરિવારના કોઈ પણ સભ્ય હોય, ચાહે મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે સૌથી નાના દીકરા અનંત અંબાણી હોય, તેઓ હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે આ વખતે જન્માષ્ટમીના પર્વમાં દ્વારકા મંદિરમાં પણ એમણે કરોડોનું દાન આપ્યું હોય એવી વાતો સામે આવી રહી છે. શું છે હકીકત? આજના વિડીયોમાં અમે તમને આ બાબતે વાત કરવાના છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આજે અમે તમને જણાવી દઈશું કે મુકેશ અંબાણીનો પરિવાર અચાનક દ્વારકા પહોંચ્યો છે. દ્વારકા પહોંચતાની સાથે શું થયું છે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તમને તમામ બાબતે વિગતે વાત કરવાના છીએ, માટે કમેન્ટ બોક્સમાં આપ જય દ્વારકાધીશ અવશ્ય લખી દેજો. અને વાલા દોસ્તો, તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. મુકેશ અંબાણી કે જે હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. આમ તો એમનો અંબાણી પરિવાર પણ દરેક તહેવારોની ઉજવણી ખૂબ ધૂમધામથી કરે છે. ચાહે એ જન્માષ્ટમીનો પર્વ હોય કે પછી ગણેશ ચતુર્થીનો ઉત્સવ હોય, નવરાત્રિનો તહેવાર હોય કે દિવાળીના તમામ ફેસ્ટિવલ હોય, તમામમાં તેઓ હજારો નહીં, લાખો નહીં, પરંતુ કરોડોના ખર્ચા કરે છે. જી હા દોસ્તો, આ વાત કદાચ માનવામાં તમને ભૂલ ભરેલી લાગે, પરંતુ આ જ વાસ્તવિકતા છે કે કરોડો રૂપિયાનો ખર્ચો કરતો આ અંબાણી પરિવાર હંમેશા મીડિયાથી નજીક રહે છે. ત્યારે દાનના મામલામાં પણ તે ક્યારેય પણ પીછેહટ કરતા નથી. અલગ અલગ યુઝર્સ અલગ અલગ માધ્યમથી કમેન્ટ્સ કરી રહ્યા હોય છે કે મુકેશ અંબાણી પાસે તો આટલા કરોડ રૂપિયા છે, પરંતુ તેઓ ક્યારેય પણ દાન આપતા નથી, ક્યારેય પણ ગરીબો માટે તેઓ વાપરતા નથી. આવા યુઝર્સ જ્યારે કમેન્ટ્સ કરી રહ્યા હોય છે ત્યારે અમે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણી એઓ દર વર્ષે ઘણા બધા સમૂહ લગ્ન પણ કરાવે છે. તો પછી એ પણ જાણી લઈએ કે દ્વારકામાં પણ તે કેટલું દાન આપે છે. જ્યારે જ્યારે જન્માષ્ટમીનો પર્વ ઉજવણી કરવામાં આવે છે ત્યારે દ્વારકા ખાતે ભગવાન શ્રી કૃષ્ણનો ભવ્ય જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ત્યારે મોટા ભાગના જન્માષ્ટમીના પર્વમાં આ મુકેશ અંબાણી દ્વારકામાં જોવા મળે છે. સમગ્ર પરિવાર સાથે મુકેશ અંબાણી દ્વારકાધીશના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. સમગ્ર પરિવારમાં જો વાત કરવામાં આવે તો આજે પણ મુકેશ અંબાણીનો પરિવાર દ્વારકા પહોંચતાની સાથે જ એમના વિડીયોઝ અને ફોટોઝ આપણી સામે આવી રહ્યા છે. ચાહે મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે એમના દીકરાઓ આકાશ અંબાણી હોય કે અનંત અંબાણી હોય, એમની વહુઓ શ્લોકા મહેતા હોય કે રાધિકા મર્ચન્ટ હોય, આ સાથે સાથે કોકિલાબા અંબાણી પણ ત્યાં સાથે જોવા મળી રહ્યા છે. તો પછી મુકેશ અંબાણીની દીકરી ઈશા અંબાણી અને આનંદ પિરામલ પણ જોવા મળી રહ્યા છે. પિરામલ પરિવારની વહુ ઈશા અંબાણી જ્યારથી બની છે ત્યારથી લઈને તેઓ પણ દ્વારકા જતા જોવા મળે છે. ત્યારે આ સમગ્ર અંબાણી પરિવાર જ્યારે દ્વારકા પહોંચે છે ત્યારે અનિલ અંબાણીનો પરિવાર લાઇમલાઇટથી દૂર રહે છે, પરંતુ મુકેશ અંબાણીનો પરિવાર દર વખતે દ્વારકા પહોંચે છે અને એની તસવીરો આપણી સામે આવે છે.
ઘણા બધા લોકોના મનમાં એવા સવાલો પણ થતા હોય છે, મુકેશ અંબાણીએ એવું કહેવામાં આવે કે આ ભગવાનમાં માને છે, તો અમે તમને જણાવી દઈએ, મુકેશ અંબાણી એ દ્વારકાધીશમાં ખૂબ માને છે. દ્વારકાધીશના દરબારમાં આવીને તે કરોડોનું દાન લખાવતા હોય છે. ત્યારે આ વખતે પણ જન્માષ્ટમીના પર્વમાં હવે મુકેશ અંબાણીનો પરિવાર પહોંચ્યો છે અને કરોડો રૂપિયાનું દાન આપ્યું હોય એવી વાતો સામે આવી રહી છે. એ વાત અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે ચોક્કસપણે આ રકમનો અંદાજો લગાવી શકાય નહીં, પરંતુ એમની કિંમત લાખો અને કરોડોમાં હોય છે. ત્યારે દોસ્તો, આ મુકેશ અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકે, ગુજરાતી હોવા તરીકે સૌ ગુજરાતીઓને ગૌરવ અપાવે છે. ત્યારે દોસ્તો, આ જન્માષ્ટમીના પર્વની આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ આ અંબાણી પરિવાર વિશે શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો અને કમેન્ટ બોક્સમાં હજુ સુધી આપે જય દ્વારકાધીશ ન લખ્યું હોય તો અવશ્ય લખી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા નવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.